જમાઈ હોય તો નહીં આવી ગયો, વાટકો તો ઈવાનો જ છે નક્કી. જમાઈ હોય તો નહીં આવી ગયો નક્કી. દાળમાં કોક કાળું છે. સોર્યો સો જાય હમ તો નો પળા લાલ કર દો હાખા. ઓ સોજ્યો આ જમાઈ નક્કી આટલામાં ચોક્કસ. હા ભગવાસી.
બાપા, આ તો મેં ચા નાખી જ પેવો ને હમણાં પેલી બાદ નાખતા ના હોય તો.
હા હા, વાંધો નહીં.
હા હા બાબા.
હું કહું છું, જમાઈ આવ્યા હતા?
હે ના, એ તો આયા જ નહીં.
જમાઈ આવ્યા હતા? હા
શું આવો તમારથી બીવાયા તે નહીં આયા બાપા.
હા, શું કે છો? ઓ નક હા, હમણાં જમાઈના ટોકા બોકા ભાજી જશી.
હા બાપા, નહીં આયા.
હા જા નાખી દો એમ.
એ હા, પેલી બેન બાકી છે.
જમનો તાસ થઈ ગયો, બીજું કોઈ નહીં. હાથમાં આવી જતો બોસું અલગ કરી નાખું. હા
હા, બચી ગયો નકમ મારા હવે મારા બે લાખ દો. હા, હંતાઈ જવાનું. હા, મોટ મોટ બચી ગયો છું નકર બાપુ મારી મન તો ટોટિયા મોટિયા ભાગી જોઈએ. મારા બાપા આ તો બગડ્યા છે કે આ તો કે આ તો કે જમાઈ ટોટિયા ભાગી દેવા છે, પણ આ તો જમાઈ વિલન છે. આ તો સામું હંતાઈ ગયો હતા, હાથમાં ના આવે.
એ બાપુ
ભાઈ બાપુજી, નમસ્તે નમસ્તે.
અજગર બોરિયા કમે મેં એક થાપા હમણાં હાલ હમણાં આવડો થઈ ગયો હમણાં. તાન જમાઈ છે.
ઓ ભાઈ, ઓ ઓ ઓ મરી ગયો મારે બાપા રે, મરી ગયો. મારી વાત સાંભળો. ઓ બાપા, મરી ગયો. બાપુજી, ઓ બાપરે, ઓ વાત હોભળો.
ખબર નહીં પડતી લે તાને હું જમાઈ છે એટલે જમાઈ રીત મારા માથાના બાલ સુંટાઈ જશે હાલ હમણાં.
ઓહો, તે પપ્પા શું કર્યું કે મેં કોઈ મોટી કોઈ ભૂલ કરી ગયો? હું તો આવ્યો હતો
પણ એને પેલા હોય કે આબાનું ના હોય તાને હું
યાર, ટાઈમ થઈ મારો બે ટાઈમ.
ઓ હમણાં હાલ હમણાં ગોબો નહીં પડી જતો હમણાં માથામાંથી ગમે લે કોઈ આવી ગયા સીધે.
હું તો
કને કીધું તું કને કીધું તું આબાનું?
કોમ માટે આવ્યો હતો. હું તમારા તાર સફાઈ આપી તમને
કોના માટે આવ્યા હતા? મને શેની ખબર છે કહો કે તમે હંતો ને છો મળતા નતા હોય સાર ને ચાર ને બેસી ગયા છો.
બે હતો તમે. હા, તો સફાઈ આવી તમને સફાઈ જબરજસ્ત.
શેવી સરપ્રાઈઝ શેવી
આ તો
કેવું કર્યું?
હમ હાથમાં નહીં આવતી, હાથમાં આઠામાં નહીં આવતી એટલા માટે આવ્યો હું લે કીધું વાપરો કીધું તમે કીધું પૈસા નતા એટલે તમારે પૈસા પાડો તો.
હલો ચેલા છે ચેલા છે?
હં પોજા છે, પોજા પોજા રૂપિયા લ્યો, પોજા રૂપિયા.
હા
તાર
ના એમ તો સમય ડાયા છો તમે.
તારે શું હું કોલો છું?
હોવા હમ બરાબર. ઉભા તો હા હા
ચા ચા પો, ચા પો.
સાબાના હમણાં જમાઈ તમે બહુ મોન માગો છો. તાને હું કોક જોવો તો હમણાં આબરૂ જાય મારી. તાને હું કી જમાઈ કી ઘડીએ ઘડીએ ઓટો મારી છે આ બાજુ કી મહેમાન ગતિ કરી છે એમને સારું લાગે હો.
હા બરોબર છે.
તાના ગોમમાં હમણાં આબરૂ જાય મારી. મોટું નામ છે મારું ગોમમાં.
તે હું નહીં તમારો છોકરો ના કેવું લાકડા લાડક આવ્યો
એ લાડકવા જમાઈ તમે તમારા ઘેર રહો સારું લાગે કે હો. હા અને આ બાદ લમણો કરતા નહીં નકર દાઢો ખેંચી લ્યો
એ આવ્યો ના આવ્યો હો, ના આવું.
હો. માથા પાડે શું હું તો
બાય બાય, ટાટા.
મારો હોશિયો નક્કી મને ખબર હતું કાટ
બાપુજી મારો વાટકો ભૂલી ગયો.
વાત ઓય આનો હું
ઓ તાલી તો એવો માર્યો, જબર માર્યો મન તો સાબુ હાંતી તો મને સાબુ હોકી નાખ્યો. મારા તારે મારો હારો પા જબર ડેન્જર છે. એક દીવો હે મારા હાહરાએ મને એવો માર્યો, મારા હાહરાએ મને એવો માર્યો, એક ડીબા ડીબા મેલ્યા રે સામો મન એવો દબાયો. એ હું તો કહેતો બાપુજી મને જવા દો, પણ મારું કીધું ના મોને, પણ કે ના દીવો હારી મારી ગયો છે. ના આવતા હારી ના આવતા તો કોણ જવું? બે જવું તાણ.
અલ્યા ચેમ આવજો રે વહેલો?
આ હા માર્યો
હે કને માર્યો કે ખાલી કને માર્યો?
પેલા માર્યો મને.
બોલ બોલ, હું પાછું લાવું. ચિયાય માર્યો? હે લે, કને માર્યો?
યાદ કહું છું બધું
ના લેવા નહીં દેવાનું. ચિયાય મારે છોકરાને મારા, કને માર્યો?
રાધે તો ડકો થા બધું મગન થઈ જાવ,
ડખો એટલે મોટા પાયે ડખો કરવાનો હવે.
ખેદો મેદોન થઈ જાવ. રાજો હાલ કહું છું, નહીં જવું છું હોય
ગોમમાં એવો ચિયો હે કે મારા છોકરાઓ હું આગળ ઉઠાવ.
એક તો ના ભાઈ, નકો પાપા બે ફાટી જોય.
બાનાય માર્યો,
આમ ભા તો બે ઢીબા બે તો બેરામાં લાલ કરી દયા, ગોવા પાડ્યા.
એટલે બાનાય માર્યો કે નહીં માર્યો?
તારા બધા મારે નહીં મારે ભલા હતા મારા હતા મારા.
હે તું પેલો હે
હા હલો મારા સસરોજી મો માર્યો.
હારાય માર્યો. એટલે ઈ કન તું લે જેઠો.
હું જતો મેં ફોન કર્યો કે હું જેવું કારણ કે બોલાવ્યો, મળવા જતો.
એટલે વેવાઈએ ફોન કર્યો
ના, મારે બે ફોન કર્યો.
કે હું ખાવા જવું પડે, એવું લે જવું પડે,
શું કરે મારે બાપા લઈ લીધા પૈસા, પૈસા
પૈસા બધા આવી દીધા.
લઈ લીધા બધા. જો ખાલી ખાલી ગુજુ બે ખાઈ થઈ પતી ગયું.
કર્યો વી કર્યો, ના જવાનું હોય તું પહેલો જોઈશ પાછો.
જવું ના બા બાપુજી.
હા હોજ્યો બેટા હોજ્યો, પણ એક કામ કર, મલમ મલમ લગાઈ દે.
હા લગાઈ પણ મને તો તાના
ઓવા અને હા હે આ વખત જો હું માર્યો પણ આઠમ ફરતી જજે,
મા ખા જવું
માર ખાવા નહીં લે.
તાન
પૈસા આલ્યા હોય તો આપણી વહુને જ આલ્યા હોય બુડા, હું વાંચો હોય ચાલ.
હવે વાવ હે જો મો બેવ આ મારું આખા તમારા હા બોલ તમારે આ પાટું મેં ભોય પડી ગયો તાન.
ના ડફો ના મળાય, વિવાઈને મળાતા આવે બાપુ કેવો તારા ચાલ વિવાઈને મળાય તું ચાલ.
વાહ બાપુજી ના મળે
અરે જા મલમ મલમ લગાઈ દે અને નવો પેલો લુગડા લાવ્યો ને
હાવ હમ
શું કીધું? લે મારે પેલા પૂરા પલળ્યા ને કે હું કામ લે હો.
હાજી હાજી હા તારા હલો તાર બરાબર.
હારે.
હવે મોકો નથી જવાની કન તારા. હા એ હું જઉં છું, પોકી જઉં છું તો ના કહો તોય. અરે જમાઈ છે એ જમાઈ તમારો લાડકો વાયો બરફી પેડા ખા. જવા દે તારો. હા એમ જઉં તારો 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 પેલું આવા દો.
હવે બેટું એક બાજુ ગોમનો કોમ પડ્યો હોય, ઘરનો કોમ પડ્યો હોય.
આખો દાન હું મજૂરી કર કર કરો છો?
અરે આવો, એ આવો આવો, એ આવો આવો, એક મિનિટ ઉભા રહેજો.
<laughs> આ બધા હા
એ આવો આવો, મજા આવો.
બુડો ખરા માણસો તાપના બેસતા નહીં.
અલા ભાઈ બેસે ચો મેળ પડે. એક બાજુ ગોમના હલાળા હોય કે ઘરના હલાળા હોય, ખેતરના હોય, ગોમના હોય, એટલે બધા પાલવવાનું કે.
તાન હું એ છોકરો કરી મજૂરી તાન હું
છોકરો તો મારો બેટો આખો દાડો રવડ રવડ કરે, કોઈ કોમમાં આવતો નહીં.
આ બધું તમારે કામ હોય તાને પછી
કરીએ છીએ ભાઈ, શું કરીએ તારે? બરાબર હજી તો ગોમમાં યાર ચાર પાંચ રાતારમાં આવી ગયા.
શમ
હેડજો ભાઈ બોપાજી, હેડજો ભાઈ. અલ્યા ભાઈ આવું થોડુંક હોય એ પટાવા દો કે એ મારે તો આખા ગોમની જવાબદારી માથાનું હશે છે.
<laughs> હા એ તો હોય કે ભાઈ મોનો સારો હોય તો જવાબદારી ના એવી હોય.
હું
ઓ
પોત્રીસ હજાર મોય ગાલીને બેઠો હું ગોમના હારા ભલા માટે.
એ તો વાપરવા પડે તાન પોચ પછી વાત કરો છો તે એ ના થવાય.
તાણ મફત આગેવાન તમારે છે તાણે.
તો ફોન આવ્યો જો કોકનો પાછો.
અરે અમારો ફોન ચાલુ ચાલુ છે ફોન આ ગોમનો જ હશે, કોકનો ગમે એનો હોય, ગમે એનો ગોમનો જ હશે.
હા
એ મને એવું લાગે ગોમનો છે.
ઉપર લ્યો
બોલો, શું છે બીજું, શાંતિ છે?
ભાઈ, શાંતિ છે.
હા હા હા, બોલો, ચમ ચમ આપવાનું થયું તમારે?
કશું નહીં, એમ કહેતો તો કે ગોળે હું જ વાળું છું દર વખત, તે નક્કી છે કે આ વખતે મારે જ વાળવી છે ગોળ્યો, બરાબર ને?
હા હા, બરાબર બરાબર. એ આ વખતે તમારો વારો એમ?
હવ
એટલે પોર પોર નથી તમે વારી
હા તો વાળી દીધા.
જેટલી છોડીઓ હોય ગોમની જુઓ તમે.
હોવા
હા, હવે આપણે મહેલા મહેલા ખાલી બોલાવો તો હાઈટ પોઈન્ટ થઈ જાય છે, બરોબર?
થઈ જાય કે
હું કુંવાસી ગયડી હોય કે જોણે સોડી હોય, પણ કુંવાસી આપણે બોલાવવી પડે.
બોલાય પર. હોવા
ગોળીમાં આ બાપડી પોત ખાઈને જો તો વળી સારું કહેવાય.
સારું સારું.
સારું સારું, તે એક કામ કરો પણ તે આ સાલ તમારો વાળો આવ્યો,
બોલો. અમે દર સાલામાં અમે વાળીએ છીએ તો વાળીએ, એવું કરું છે.
પણ આ સાલ મારો વારો રાખો કે યાર. હવ એમ રાખો, હું ફેર પડે છે?
કશું વાંધો નહીં તે.
તાણે પોત્રીસ હજાર ઓમે આપણું આ લઈ અલ્યા કુંવાસીઓ ખાય તો જાણે બે પાંચ હજાર ઓમ કે ઓમ.
ના ના ભલા માટે જાય તો તમારે પોસ પછી વપરાજો કા?
હે તાણ
હા એ વાપરો તો તમે તારે ધરખમ પૈસો વાપરો.
વાપરો. તમારે કેવું આયોજન થયું હવે બીજું કોઈ?
હા ભાઈ, મારે એટલું જ આયોજન હતું કે ગોળિયાનું તમે રાખતા હોય તો તમે રાખો, બરાબર?
હા, ના આપણે હોય હોય.
અને આઠમનું જે કૃષ્ણ ભગવાન બિહારવાના છે રાતે ભગવાન, એ મહેલામાં રાખો.
હા હા, રાતી
હાવ બરાબર.
એ તો પણ બાર વાગે રાતી.
હા હા બાર વાગે બરાબર.
હા, તો પણ સવારમાં દાડો ગયો એટલે બધે.
જો ભોપાજી, મને જુગારીઓથી એલર્જી છે.
હા,
જો ગામમાં કોઈ જુગાર રમ્યું અને એટલા મહેલામાં કોઈ જુગાર રમ્યું તો સો ટકા એકસો ને એક ટકા પોલીસને બોલાવીને ટોકા બોકા ભગાઈ દ્યો.
અલ્યા પોપટજી, તમે મને સમજો છો?
હા
આખા ગોમની જવાબદારી મારા માથે હોય અને ગોમમાં જુગારી હોય આવે તો એના ઓમ હાડકો હાડકો ભાજી નાખું.
હા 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 ઈમ
તમને ખબર નહીં મારા ભગતની?
હા ઈમ હા એ હોવા.
હે, આ ગોમમાં મફત નહીં પૂછાતા પોપટજી.
હા લ્યો બે હો ના હા
રહેવું નહીં લે નાનો તમે નીકળો હેડો. તો હા, મારે બધું હાચવી લેવું, બીજું કોઈ.
કમ્પ્લીટ આયોજન કરજો પાછા, લોસા ના પડી હો.
હા, એ તો ના ના પણ પડતા જ જવાબદારી આવી એટલે.
હા હા બોલો.
અને વાત કહું, શું કર્યું આ છોડીને તમારે?
શું નાખું જોયું કા?
અરે પે હચ્યું હગું જોયું, હગું જોઈ ને કર્યું હગું કે જોઈ વાત કરીને આયા
તાના તાન હું વાત નક્કી જેવી છે,
પાકા ભાઈ
પાકા પાયે નહીં પણ નક્કી જેવી છે.
એમ મુહૂર્ત જોયો?
ઓવો ઓ જોયો ને?
હારું હેડો તા થઈ જાય હારું કે ભાઈ.
ઓવા
હવે આપણે શું છે, ઘી ગોળ નાખશે બે માટલામાં ગોળ કુંડલીમાં બગાય નહીં, બરાબર બરાબર?
નહીં હા લ્યો જવાન થશે તે.
મારે આબુ પડીએ.
ઓવો ઓવો આબુ પડશે.
હા, કહો તો આપણે આવશું.
હા કશું વાંધો નહીં, મળે એ હા.
હો હા, એ આવજો તાર. પછી હું આ એકલો એટલે તો જો ભાઈ.
ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ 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 ધૂમ.
ઓ બાપરે, કેરો ભાગી નહીં, કેરો ભાગી જો બાપરે.
જોતા નહીં, જોતા નહીં.
હા, અરે તાના બી જવું પડે.
ઉભા ઉભા પાણી પીતા ઉભા.
આ દાદા એ મેકી દે, અરે મેકી દે કહું છું. અરે રે પડાય ભૂવા થઈ ગયા, જવા દે મને. અરે મેકી દે કહું, લે જવા દે, છોડી દો.
ભરત નાઈન પપ્પા બોલે ના બાડે.
હા,
ભરત નાઈન પપ્પા બોલે આ બાડે.
જાને મને ભાઈ, ભાઈ જાને ભાઈ. એ એ છોકરા જાને, હું યાર ગમનો જમી છું.
ના.
દાદા કયો જમી.
હું થયું લ્યા?
હા,
હું થયું? હું થયું?
ઓ બાબા આયા, મારા બાબા બાબા.
હે, હું કર્યું બેટા?
ઓ ઓ ઓ ઓ હા હા
હું કર્યું? અલ્યા હું કર્યું લેવા છોકરા? એ છોકરા હું કર્યું? હું કર્યું અને હું કર્યું છોકરા? એ છોકરા હું કર્યું? અને ઓને સાયકલ જે વાજુ બેટા
પત્તા સાયકલ દિસકાય. ઓવા.
ઓવા આટલા.
ચો વાળી ખાઈ કોઈ છોડ, તું છોડ ભાઈ, મૂકી લે.
ઓ
તમે છોડો, બે જણા બે જણા છોડો, છોડો તમે છોડો ભાઈ. ખો તું વા તારી વાળી ચોલ ભાઈ, ચોલો યા ચોલો તું ચોલો તું શી ચોલો કે ચોલો તું હે ચોલો તું ચોલો તું ગોમડે ક્યાં ગોમડે તમે લ્યા?
બાબા બાબા ઓ ઓ ઓ બાપરે બાબા, ઓ બાપરે, ઓ લા લા ઓ ઓ મરી જો. ઓ હા, ઓ બાપરે, ઓ બા, ઓ હા, ઓ હું ગોમનો જમાઈ છું. ઓ આ ગોમનો જમાઈ છું.
ક્યાં ગોમડે તમે?
ઓ
હે ક્યાં ક્યાં ગોમડે તમે?
બાપરે, જવા દે કહું છું.
તું ક્યાં
ઓ ઓ બાપરે, બાપ
ક્યાં ગોમડે? મેલ મેલ સાયકલ મેલ.
જા દે કહું, જા દે. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, માફ કરો, માફ કરો.
અરે જવા દે.
ઓ બાપરે, મરી ગયો.
મેલ સાયકલ.
અલ્યા બપોજી બગડ્યા છે લ્યા. કોણ છે લ્યા?
અરે છોડો ઉલા
ઓ દાદા, માફ કરો કહું.
એ
ઉલા ઉલા
ઓ બાપુજી, બચાવો કહું, મને મારી, મારા બાબા મારી છે બાબા.
ઉલા કે બાબા અરે ઉલા
તમે
મુનિયો લખતો.
દા તા જવાબ ગયા લે
હા
મારા હા હવે મારા
દે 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 મા દે દે દે
ચોનો તું
હા હા
દે. આ તો
ચોનો જી બોલ તું ચોનો
જો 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 જો, હું તમારા જમાઈ જમાઈ.
અરે મારું શું જમાઈ છે લ્યા તો કશું દે મા દે.
ચોનો તું હે ચોનો
ઓ
બાપાજી દે.
ચોનો
શું કર્યું આને?
અરે બચાવો, બચાવો,
શું કર્યું?
મારા બેટા પેલા છોકરા રમતા સાયકલ વગાડી.
હા સારું છે લ્યા.
હા
ભૂલી ગયા હવે.
પકડો લે બાપાજી, પકડો પકડો
હા
ઓ ઓ
પકડો. દે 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 દે.
ઓ મારે, ઓ મારી જો
તું છોડ, તું છોડ લ્યા.
જમાઈ છું.
ભાઈ ભાઈ જા જા દે જા દે દે
તું ચોનો લ્યા,
મારી વાતો આપણો કહું છું,
દે દે દે
મહેમાન છું. ઓ આપણે મારી જો ભાઈ, ઓ આપણે
ચોનો લ્યા.
દે.
મહેમાન છો, એનો જમાઈ છું.
સોનો મેમો છે
આ એમાં હા રોજી
હે હું કે
મગજ ભમી ગયેલું છે લે ભોપાજી, મગજ ભમી ગયું. દે દે.
હા ઓ આપણે
ગોડો છે ગોડો છે.
હે ચોનો
સાયકલ
ઉપર સાયકલ લઈને સોનો છે લ્યા.
ઉપર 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 તારી સાયકલ ઉપર ઉપર સાયકલ ઉપર.
પાછો કે મારો જમાઈ છે? આવો જમાઈ હોય?
કેમ આવું બોલો ખરે? હે ગોડું છે લ્યા.
મગજ મગજ ભમી ગયું છે. ઓ ઓ
સાતો ગોડું જો ઉપર સાયકલ. નીકળ નીકળ
હા જી હા
નીકળ નીકળ તો હજી.
હા બેઠો છોકરો રમતો તો વગાડીને બેઠો છો ભારતો નહીં.
હા, તમારો અવાજ ભારીને દોર્યો હું, તમારો અવાજ ભારીને દોર્યો.
હે હે મારા બેટા આ ગેડો કેવો છોકરા વગાડી બાપોને રમતો હતો.
ઓવા બરોબર કરી છે, કમ્પ્લીટ પાર્ટ બનાવ્યો છો તમે બોપાજી.
બરાબર. હા તાણે અરે મારું મગજ કેવું છે તાર કશે કે તાણે લે હું જાઉં.
ઓવા કાઠું છે મગજ હજુ ઘેર. હા, આમ જાઉં ક્યાં?
હા તમે કી બાજુ? હા જો હા હું નીકળું.
હા, અને કરો.
હા.
અલ્યા તારે જમાઈ, આ જમાઈ ના કોક દવા કરવી પડશે, તાના ગામમાં આબરૂ કઢાવશે. ઓહો, આજ બોપાજી ઠોક્યો શિકાર, બીજો ઠોક ના, મારા હાકુ રાખવું જ નહીં. મોરવાઈ ના કઈ ના હા હાકુ તો રહું છે. હાલ ના હાલ મોરવાઈ ઘેર જવું પડશે.